સુરત મહાનગરપાલિકાની ઉધના ઝોન દ્વારા વિજયાનગરમાં પાણીના કનેક્શનો કેટલાક મકાનોના કાપી નાખવામાં આવતા લોકો દ્વારા ઝોન કચેરીએ પહોંચી હોબાળો મચાવી આક્ષેપો કરાયા છે.
સુરત મહાનગરપાલિકાની ઉધના ઝોન વારંવાર કોઈને કોઈ કારણે વિવાદમાં જ આવતી રહે છે. ઉધના ઝોનમાં જ્યારથી કાર્યપાલક તરીકે પ્રજાપતિ આવ્યા છે ત્યારથી જ ઉધના ઝોનમાં લોક ઉપયોગી કામગીરી ન થતી હોવાના આક્ષેપો થયા કરે છે. તો ફરી આવા જ આક્ષેપો સાથે લોકોએ ઉધના ઝોન કચેરી હોબાળો મચાવ્યો હતો. ઉધના ઝોનમાં સમાવિષ્ટ વિજયાનગર વિસ્તારમાં 15થી 20 ઘરોમાં પાણીના કનેક્શન ઝોન દ્વારા કાપી નાખવામાં આવતા રહીશોએ ઝોન કચેરીએ પહોંચી હોબાળો મચાવતા આક્ષેપ કર્યા છે.
મારું નામ નીતા છે.
કઈ જગ્યાએ રહેવાનું છે અને કેટલા વર્ષથી રહો છો?
અહીંયા મને 22-25 વર્ષ થઈ ગયા છે રહેવા, વિજયનગર સોસાયટી છે.
હાલ સમસ્યા શું છે આપણી?
હાલ સમસ્યા પાણી નથી આવતું, જે આવે છે એટલું ખરાબ ને ગટરનો વાસ આવે છે, જેથી ઘર પરિવારમાં બધા સોસાયટીમાં બધા બીમારો પડે છે.
કેટલા સમયથી ગંદુ પાણી આવે છે?
3 મહિનાથી આ પ્રોબ્લેમ ચાલે છે.
તમે એસએમસીમાં જાણ કરેલી? કયા ઝોન ઓફિસ લાગે આપણાના?
આપણને હરિનગર 3નું કોમ્યુનિકેટિવ હોલની બાજુમાં જે ઓફિસ છે, વોર્ડ ઓફિસ, ત્યાં અમે કમ્પ્લેન કરેલી છે. કમ્પ્લેન કરવા 15થી 20 દિવસ થઈ ગયા છે. એના પછી પણ કંઈ પાણીનો ફેરફાર થતો નથી. લખી લે છે, નામ નંબર વગેરે લખીને કહી દે હા જાઓ જતા રહો, જઈને અમે ઘરે આવી જઈએ છીએ. 15 દિવસ થઈ ગયા, આજે 18-20 દિવસ થઈ ગયા છે, પાણી ખરાબ આવે છે, પ્રોબ્લેમ સોલ્વ નથી થતી.
અત્યારે જે રોગચાળો જે ફેલાય આને સંપૂર્ણ જવાબદારી કોની રહેશે?
પાણી જ ખરાબ આવે છે,
સરકારશ્રીની, એસએમસીની રહેશે.
એસએમસીથી જ પાણી ખરાબ આવે છે, તો એ જિમ્મેદારી એસએમસીની જ થાય છે ને. આમ નાગરિક પાસે વેરા બિલ, લાઇટ બિલ બધું જ ભરીએ છીએ, છતાં ખરાબ પાણી પીને દવાખાનામાં પૈસા ભરવા જઈએ. થોડુંક ધ્યાન આપવું જોઈએ અમારા પર બી.
આજે તમે ઝોન ઓફિસમાં ગયેલા કે ધરના કે શું હતું એનામાં, શું કયા?
આજે સવારે અમારા ઓફિસથી ઘણા બધા જણ ગયેલા, પણ ઓફિસ કંઈ બંધ હતું અને કંઈ અમને જવાબ મળ્યો નથી ત્યાં.
મારું નામ નાનુભાઈ,
નાનુભાઈ, કઈ જગ્યાએ રહેવાનું?
વિજયનગર 50.
તો શું સમસ્યા થઈ છે?
સમસ્યા એવું છે કે અહીંયા ખરાબ પાણી આવે છે, બરાબર? ખરાબ પાણી આવે, અમે નવી લાઈન કનેક્શન બદલ્યું છે, છતાં બી એમાં હજુ બી ગંદુ પાણી આવે છે. સવારે 1.5 કલાક પાણી આવે ખરાબ. હવે અડધો કલાકમાં જે ચોખ્ખું પાણી પાછળનું આવે છે તેમાં પીવાનું પાણી ભરવાના કે વાપરવાનું ભરવાના? એ સમસ્યા મેઇન છે અમારી.
કેટલા દિવસથી ખરાબ પાણી આવે છે અને તમે એસએમસીને જાણ કરી હતી?
ઘણા સમયથી પાણી આવે ખરાબ, મતલબમાં હમણાં વધી ગયેલું છે, એટલે ગટર કરતાં બી ખરાબ પાણી આવે, તમે સૂંઘી બી શકો નહીં, પીવાની વાત તો દૂર, એટલું ખરાબ પાણી આવે છે.
એસએમસીમાં રજૂઆત કરી? ઘણી વખત
એસએમસીમાં આગળથી કામ ચાલુ જ છે એમનું, પણ આખી લાઇનમાં જ ખરાબ છે. પણ અમારે આ 2 દિવસથી કનેક્શન કાપી ગયેલા છે.
કનેક્શન કાપ્યા પછી કંઈ નિરાકરણ આવ્યું?
નિરાકરણમાં કામ ચાલુ જ છે.
અત્યારે કન્ડિશન કેવી છે?
પરિસ્થિતિમાં ખરાબ પાણી હજુ આવે છે.
સુરત મહાનગરપાલિકાની ઉધના ઝોનમાં વારંવાર કોઈને કોઈ કારણોસર સ્થાનિકો વિરોધ કરી રજૂઆત કરવા પહોંચે છે. જોકે તેમ છતાં ઉધના ઝોનમાં કાર્યપાલક ઇજનેર પ્રજાપતિ પોતાની મનમાની ચલાવી રહ્યા હોવાના આક્ષેપો પણ કરાઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.